જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે જાણવાના છે ઓખા હરણના વિશે, કે જેનું ચૈત્ર માસમાં ઘણું મહત્વ છે. ચૈત્ર માસમાં ઓખા હરણ ત્રણ વાર સાંભળવાથી આપણા બધા જ વર્ષના રોગો દૂર થાય છે, જે ભટ્ટ કવિ પ્રેમાનંદ કૃત છે. ઓખા હરણના ત્રણ કડવા પણ છે. ઓખા હરણનું ભાગવતમાં પણ દસમા સ્કંદમાં વર્ણન છે. તો ચાલો આપણે પણ ઓખા હરણની કથા સાંભળીએ. સાંભળતા પહેલાં મારા આવા અનેક વિડીયોને સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ચાલો હવે સાંભળીએ. માતા પાર્વતીના બે સંતાન થયા હતા, એક ગણેશજી અને એક પુત્રી ઓખા. ઓખાનું ઘણા ગ્રંથોમાં વર્ણન નથી, પણ ઓખા હરણમાં ખાસ મહત્વ છે. એક દિવસ માતા પાર્વતી તે બેઓને દ્વારપાલ બનાવી સ્નાન કરવા જાય છે. તે બેઓ બહાર ઊભા રહે છે. ત્યાં મહાદેવ આવે છે. મહાદેવ તેમને કહે છે કે મને અંદર જવા દો, પણ ગણેશજી ના પાડે છે. તો બધા જ દેવી દેવતાઓ આવીને તેમને સમજાવે છે, યુદ્ધ પણ કરે છે, પણ ગણેશજી નથી માનતા. ત્યારબાદ મહાદેવજી આવે છે અને ક્રોધિત થઈને પોતાના ત્રિશૂલથી તેમનું મુખ ધડથી અલગ કરી દે છે. જ્યારે માતા પાર્વતીએ બહારનું દ્રશ્ય જોયું તો બહાર તો ગણેશજી મૂર્છાવસ્થામાં છે અને તેમની પુત્રી ઓખા ડરીને સંતાઈ રહી છે. તેમને ઓખાને શ્રાપ આપ્યો કે જા, તું દૈત્ય કુળમાં જન્મ લે. જ્યારે ઓખા ક્ષમા માંગે છે ત્યારે માતા પાર્વતી કહે છે કે પુત્રી, તું ભલે દૈત્ય કુળમાં જન્મ લઈશ, પણ તારું લગ્ન એક દેવતા જોડે ત્રણ વાર થશે. હવે આજ ઓખા એક દૈત્ય કુળમાં જન્મ લે છે. હવે તમે બધા રાજા બલિને તો જાણતા જ હશો, જે પ્રહલાદજીનું વંશ ચલાવનારા છે. રાજા બલિના સો પુત્રો હતા, પણ તેમાંથી સૌથી મોટા અને જ્યેષ્ઠ પુત્ર એક હતા, જેમનું નામ હતું બાણાસુર. બાણાસુર શિવજીના પરમ ભક્ત હતા. તેમને શિવજીના વરદાનથી હજાર ભુજાઓ પણ હતી. શિવજીએ તેમને એવો વરદાન પણ આપ્યો હતો કે હું તારા અને તારા આખા કુળની રક્ષા કરીશ. હવે એક દિવસે એ રાજા બાણાસુરને અહંકાર થઈ ગયો. તેને વિચાર્યું કે આ સૃષ્ટિમાં મારા જોડે યુદ્ધ કરનાર યોગ્ય કોઈ છે જ નથી. તો તેમને શિવજીને લલકાર્યા.
શિવજીએ કહ્યું કે જા દુષ્ટ અહંકારી, તું મારા વરદાનથી અહંકાર કરી રહ્યો છે. તારો જે જમાઈ હશે એ જ તારા અહંકારનો નાશ કરશે. હવે તેની જ પુત્રી ઉષા હતી. ઉષાનો જ્યારે જન્મ થયો હતો ત્યારે પણ આકાશવાણી થઈ હતી. આકાશવાણીએ કહ્યું હતું કે હે અહંકારી રાજા, તું અહંકાર કરે છે ને, પણ તારી પુત્રી એક દેવતા જોડે લગ્ન કરશે અને એ જ દેવતા તારા અહંકારનો નાશ કરશે. હવે જે બાણાસુર હતો તે બહુ ક્રોધિત થયો. તેને પોતાની પુત્રી ઉષા અને તેની સખી જે ચિત્રલેખા નામ હતું જેનું, તે બેઓને એક મહેલમાં પૂરી દીધી. એક દિવસે ઉષાને સ્વપ્ન આવ્યું. તેને સ્વપ્નમાં એવું જોયું કે તેનું લગ્ન અનિરુદ્ધ જોડે થઈ રહ્યું છે. તે સ્વપ્નમાં જ અનિરુદ્ધના પ્રેમમાં ડૂબી ગઈ હતી. હવે જે જેમ જ ઉઠી તો તેને પોતાની આસપાસ અનિરુદ્ધને નહીં જોયો. તે બહુ દુઃખી થઈ. તેને પોતાની સખી ચિત્રલેખાને બધી જ વાત કહી દીધી. ચિત્રલેખા ચિત્ર દોરવામાં નિપુણ હતી. તેને ઘણા બધા રાજકુમારોના ચિત્રો પણ દોર્યા. હવે જ્યારે તે અનિરુદ્ધનું ચિત્ર દોરે છે, અનિરુદ્ધ શ્રી કૃષ્ણના પૌત્ર છે, અનિરુદ્ધનું જ્યારે ચિત્ર દોરે છે ત્યારે ઉષા શરમાઈ જાય છે અને ચિત્રલેખા તેના મનની વાત સમજી લે છે. તે રાત્રિના સમયે દ્વારકામાં પહોંચે છે અને અનિરુદ્ધનું તેના પલંગ સાથે જ હરણ કરે છે અને ચિત્રલેખા પાછી મહેલમાં આવે છે અને ઉષા પાસે અનિરુદ્ધને લઈ આવે છે. હવે અહીં ઉષા અને અનિરુદ્ધ બંને પ્રેમમાં પડી ગયા. ઉષા અને અનિરુદ્ધે ગુપ્ત રીતે વિવાહ પણ કરી લીધા હતા. અનિરુદ્ધે ઉષાને સહવાસ પણ કર્યો હતો. તેથી ઉષાનો જે સેનાપતિ હતો તેને શંકા થઈ ગઈ. ઉષાના જે સ્પષ્ટ ચિહ્નો હતા. હવે તેના સેનાપતિએ રાજાને કહી દીધું તો રાજાએ ઉષાના આખા મહેલની તપાસ કરી. ત્યાં જ તેને અનિરુદ્ધ દેખાઈ ગયો. તેને અનિરુદ્ધને લલકાર્યો. હવે બાણાસુર અને અનિરુદ્ધ બંને વચ્ચે ઘોર યુદ્ધ થાય છે. અનિરુદ્ધ બાણાસુરના બધા જ સૈનિકોને મારતો જાય છે. ત્યાં જ શિવજી પોતાનું વરદાન સફળ કરવા માટે, પૂરું કરવા માટે પ્રગટ થઈ જાય છે, કારણ કે શિવજીએ તેમના ભક્ત બાણાસુરને વરદાન આપ્યો હતો કે હું તારી રક્ષા કરીશ. ત્યાં જ શ્રી કૃષ્ણને પણ સમાચાર મળે છે, તે પણ આવી જાય છે. હવે શ્રી કૃષ્ણ અને શિવજી બંને વચ્ચે પણ યુદ્ધ થાય છે. અંતે શિવજી શ્રી કૃષ્ણને ક્ષમા માંગે છે અને કહે છે, હે માધવ, મેં મારા આ ભક્ત બાણાસુરને તેની રક્ષા કરવાનો વરદાન આપ્યો છે, તેથી તમે તેને ન મારશો. અને શ્રી કૃષ્ણએ પણ પ્રહલાદને વરદાન આપ્યો હતો કે હું તારા આખા વંશમાંથી કોઈનો પણ નાશ નહીં કરું, કોઈનો વધ નહીં કરું મેં. તેથી ભગવાને બાણાસુરના ચાર હાથ સિવાય બધા જ ભુજાઓ કાપી નાખી.
હવે શ્રી કૃષ્ણ ઉષા અને અનિરુદ્ધના ધૂમધામપૂર્વક લગ્ન કરાવે છે અને દ્વારિકા પાછા આવે છે. તો આ છે ઓખા હરણની કથા. આની અંદર જે ચિત્રલેખા છે એ વિધાતા છે અને જે ઉષા છે તે છે નવદુર્ગા. આનું પ્રમાણ ભાગવતમાં પણ છે. આમાં આશ્ચર્યની વાત તો એ થઈ કે હરણ થાય છે અનિરુદ્ધનું, પણ કહેવામાં આવે છે ઓખા હરણ. તો મિત્રો, તમને મારી આ કથા ગમી હોય તો કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ.